નમસ્કાર મિત્રો, HALVADNODHABKAR પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ દ્રશ્ય જુઓ છો તે કંઈ વરસાદી પાણીના નથી, આ દ્રશ્યો છે કેનાલ લીકેજના. ખેડૂતોને હજી થોડો સમય પહેલા, નવરાત્રી પહેલા જ્યારે વરસાદ થયો હતો ત્યારે જ જે માવઠું કહી શકાય એ પ્રકારે વરસાદી પાણીનો માર પડ્યો હતો, ત્યારે આ જે પાણી આપ જોઈ રહ્યા છો તે પાણી કેનાલ લીકેજનો છે. જે D17 નંબરની જે બુટવડાની સીમમાં જે કેનાલ પસાર થઈ રહી છે તે એની આજુબાજુના ખેતરોના દ્રશ્યો છે. અત્યારે અમે બુટવડાની જે સીમ વિસ્તાર છે ત્યાં આવેલા છીએ. જે D17 જે પેટા કેનાલ છે તે કેનાલની સમસ્યા ખેડૂતોની આજુબાજુમાં જે રહેલા છે તે તમામ ખેડૂતોને સમસ્યા છે. જે કેનાલ છે તે જે છલકાઈ રહી છે, ક્યાંક પાણી આવે તો છલકી જાય, ક્યાંક જમારો થઈ જાય, ક્યાંક લીકેજ થઈ જાય અને આવા પ્રશ્નને લઈને તમામ પાણી જે છે તે ખેડૂતોના ખેતરમાં, આપ દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો તે પ્રકારે ખેડૂતોના ખેતરમાં ભરાય છે. અત્યારે એક ખેડૂત મિત્ર છે આપણી સાથે, તેમને પૂછશું તેમની જે વાડી જે છે ખેતી, તો તેમાં શું સમસ્યા છે?
મારું નામ શામજીભાઈ છે અને અમારે રજૂઆત કરી હતી ઝાલા સાહેબને કે કેનાલ સાફ કરી નાખો, બાવળો બાવળો કાઢીને સાફ થઈ જાય ને પછી પાણી વાંચજો. તો આ કઈ તંત્ર સાહેબે ધ્યાન દીધું નહીં ને આજ રાતનું પાણી આવ્યું, એમાં પાક ગળી ગયું. મારે બે દીમાં રહીનું વાવેતર કરવાનું હતું, કપાન વીણી છેલ્લી વીણી કરવી વાવવાની હતી રહી. હવે આમાં 15 દી કઈ વાવેતર થાય છે નહીં અમારે.
અન્ય એક ખેડૂત મિત્ર આપણી સાથે છે, તેમને પૂછશું ક્યાંય તમે રજૂઆત કરેલી અગાઉ કે શું સમસ્યા તમારી વાડીમાં ખરી સમસ્યા?
આપણે આ કિનારીનો જમારો છે અને એ કિનારીની માલિકો એટલું પાણી જમે છે કે બે ડેટકા મોટર હાલે ને તોય પડાની અંદર ગળી જાય એટલું પાણી જમે છે. અને અમે રજૂઆત કરેલી છે કે આ કિનારી તમે ઊંચી રહી એને તમે સાફ સફાઈ કરો અને ફરીને બંધાવો કામકાજ, અને ઠેઠો ઠેઠ 1 કિલોમીટર વધીને જમે છે કિનારી.
તમે ક્યાંય રજૂઆત કરેલી તમારા ખેતરમાં આ સમસ્યા? આમ અંદાજે કેટલી ખેતીવાડી આ વિસ્તારમાં હશે જે આ રીતે પાણી ભરાય?
ઘણી વખત મીડિયા સામે રજૂઆત કરેલી છે અને લિખિતમાં અથવા મૌખિકમાં તંત્રને રજૂઆત પણ કરેલી છે. વારંવાર દર સિઝને આવી રીતે સાફ સફાઈ જ્યારે ખેડૂતને કરવાનું હોય, વાવેતર કરવાનું હોય ત્યારે આ લોકો સાફ સફાઈ કરવા આવે અથવા નથી આવતા. ત્યાં હાલમાં આપણે જોઈ શકો છો કેમેરાને કેદ થાય છે કે બાવેડા અથવા જીરા ઝાપટા અને ખેડૂતના અત્યારે ખાલી પડાની માલ પર પાણી ભરાઈ ગયા છે. ને ઘણી વખત રજૂઆત મીડિયા સામે રજૂઆત કરેલી છે અથવા લેખિત અથવા મૌખિકમાં પણ કરેલી છે. ને આપણે કોઈ નજર સામે આપણે જોઈ શકીએ તે રીતે આપણે કેમેરાની અંદર કેદ પણ થાય છે. આ ભાઈ જે મારી બાજુમાં જે છે ખેડૂત, તેમણે ગત રાત્રના દિવસે જે પાણી આવેલું છે એના હિસાબે જે ખેડૂતને બિચારાને શિયાળુ પાક લેવામાં બહુ મોટી તકલીફ પડે એવું છે. અને આ પાણીનો હજી જો યોગ્ય નિકાલ કરવામાં ન આવે તો કદાચ ખેડૂતની આ સિઝન રહી એ પણ બરબાદ થવાની આરે છે. તો આ બરબાદ જે એને પાક પેદાશ થશે તો એનું તંત્ર કોઈ જવાબદાર લેશે? એ એક તંત્ર સામે અમારી એક રજૂઆત છે અથવા અમારો અપીલ છે.
મિત્રો, તમે સાંભળ્યું જે કુદરત સામે તો ગમે ત્યારે માવઠાની આવતા હોય અને ખેડૂતોને આવી પોઝિશન આપણે જોતા હોય છે, પરંતુ જે કુદરત સામે તો ન બાત ભીડી શકે, પરંતુ આ કેનાલના તંત્ર છે એમને પણ ખ્યાલ હોવો જોઈએ. ક્યાંક માવઠાનો માર તો ક્યાંક પોતે એમની બેદરકારીના કારણે ખેડૂતોને આ માર છે અંતે એમને સહન કરવો પડશે. તંત્રને અમે કહીએ છીએ કે આવો તમે જુઓ, તમે નકરા ખાલી એસીમાં ન બેસી રહો, ક્યાંક ગ્રાઉન્ડ ઉપર આવીને જુઓ ખેડૂતોની પોઝિશન શું છે. અહીંના નેતાઓ તમે પણ જુઓ કે અહીં ખેડૂતોને કઈ પ્રકારની સમસ્યા છે. જ્યારે ચૂંટણી હોય ત્યારે તો તમે મોટા મોટા વાયદાઓને કરીને આવતા હોય છો, ખેડૂતોને આંબા ડાંબલી દેખાડતા હોય છે, પણ અત્યારે ખેડૂતોને હવે ફરી રવિ પાકની જે તૈયારી કરવાની છે તો આમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કઈ પ્રકારે પાણી ભર્યા છે. આમાં છેલ્લી વીણી કપાસની લેવાની છે એ પણ નથી લઈ શકતા. આમાં મજૂરો કઈ રીતે ઉતારે ખેડૂતો? તો આ સમસ્યા છે જે બુટવડા ગામની.